મારું નામ પ્રજ્ઞેશ પરસાણા છે. અમે Ambika township ISKCON heights ward number અગિયારમાંથી આવીએ છીએ. અમારી કમિશનર સાહેબને રજૂઆત કરવા આવેલા છીએ કે ભાઈ, અમારા ઇસ્કોન હાઇટ્સની સામે એક જૂનું પૌરાણિક મંદિર છે મહાદેવનું, એની બાજુમાં આરએમસીનો પ્લોટ આવેલો છે, જેમાં પહેલાં આરએમસી તરફથી એવું કહેવા, અમારા કોર્પોરેટરશ્રીઓ અને આરએમસી તરફથી એવું કહેવામાં આવેલું હતું કે ત્યાં ગાર્ડનની વ્યવસ્થા થશે, જે અમારા એરિયામાં ક્યાંય છે નહીં. પણ રિસન્ટલી હમણાં અઠવાડિયાથી અમને એવી જાણ થઈ છે કે તે ત્યાં છ વોર્ડની ટીપર વનનું પાર્કિંગ આવવાનું છે. હવે ટીપર વનનું પાર્કિંગ આવે તો પહેલી સમસ્યા, મંદિરની બાજુમાં જ એક્ઝેક્ટ ટીપર વનનું પાર્કિંગ આવે એટલે ત્યાં ગંદવાળો થાય. મંદિરમાં જે રોજ બધા વૃદ્ધો અને બાળકો પૂજા કરવા માટે આવે છે તેમને એકદમ નડતરરૂપ થાય અને આના હિસાબે આજુબાજુની દસ સોસાયટીને આની અસર થાય છે, કારણ કે આ જો ટીપર વનનું પાર્કિંગ ત્યાં આવશે તો ત્યાં ગંદકી ફેલાશે, ગંદકી ફેલાશે તો રોગચાળો ફેલાવાનો ભય છે. તો અમે કોર્પોરેશનમાં મેયરશ્રી, કમિશનરશ્રીને એવી રજૂઆત કરવા આવ્યા છીએ કે ભાઈ, ટીપર વાનનું પાર્કિંગ ત્યાંથી હટાવી લેવામાં આવે. સ્થાનિક કોર્પોરેટરમાંથી અમને એવું જણાવવામાં આવેલું હતું કે ભાઈ, તમે લોકો પહેલાં છે ને કમિશનરશ્રી, કોર્પ મેયરશ્રી, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેનશ્રીને આની રજૂઆત કરી આવો. અમે કોર્પોરેટરશ્રીને બી રજૂઆત કરેલી છે.